નમસ્કાર મિત્રો, all India time ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજે આપણા ઊભા છે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા, આવે નવા ચહેરા છે, એમને જોડે હું ચર્ચા કરી. આજે દિવાળી નિમિત્તે શું અ, સ- અ, શુભેચ્છા પાઠવામાં કરો છો સં- આપણે?
મારું નામ પરમાર નરેન્દ્ર છે અને હું વોર્ડ નંબર સત્તરના કેન્ડિડેટ તરીકે આમ આદમી પાર્ટીના અંદરથી ઊભો રહ્યો છું. બસ મારે દેશવાસીઓને દિવાળીની હાર્દિક શુભકામના પાઠવવી છે. તમે તમારા પરિવારજનો સબને દિવાળીની હાર્દિક શુભકામના છે અને આવનારા સમયમાં જે કોર્પોરેશનની ચૂંટણી છે એના અંદર હું કેન્ડિડેટ તરીકે ઊભો છું અને જે પણ કંઈ રોડની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, તાત્કાલિક ધોરણે નિકાલ કરવા માટે હું યંગ ચહેરો માર્કેટમાં આવી રહ્યો છું, તો તમારો વોટ આપી અપાવીને વિજેતા બનાવવા માટે હું નમ્ર વિનંતી છે વોર્ડ નંબર સત્તરની જનતાને. ધન્યવાદ, આભાર.
જે જનતા પીસાઈ રહી છે મોંઘવારીમાં, બેરોજગારીમાં, દરેક રીતે ભાજપ સરકારના રાજમાં, તો હું જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે એને એને વિશે શું કહેશો તમે જનતાને?
જે પણ કંઈ મોંઘવારી નડી રહી છે એનો નિરાકરણ તો જે પણ કંઈ વોટ આપી રહ્યા છે એમના હાથમાં છે, કારણ કે એમને ઓલરેડી ખ્યાલ જ છે કે કઈ જગ્યાએ શું છે, તો એમનો વોટ ક્યાં આપવો, શું આપવો એ નાગરિક પર ડિપેન્ડ કરે છે કે પબ્લિક્સને ક્યાં વોટ આપવો. પણ જો એમના ભવિષ્યનું વિચારતા હોય તો આવનારા સમયના અંદર જે ચૂંટણી થવા જઈ રહી છે કોર્પોરેશનની, એના પછીની વિધાનસભાની, તો આપણા જે બાળકો છે આવનારા, એમના માટે જે શિક્ષણ, અગર શિક્ષણ જે પણ કંઈ હશે, જો શિક્ષણનો પાયો મજબૂત હશે તો દેશ એકદમ મજબૂત થશે. તો મારું એટલો જ ધ્યેય છે કે આ જે પણ નાગરિક છે એ સરકારને જે પણ કંઈ લાગતા વળગતા છે એ લોકોને નહીં પણ એમના આવનારા ભવિષ્યનું વિચારીને વોટ આપવા વિનંતી છે.
તમે કયા વોર્ડથી ઇલેક્શન લડવાના આમ આદમી પાર્ટીમાં?
વોર્ડ નંબર સત્તરના અંદરથી હું આમ આદમી પાર્ટીનો કેન્ડિડેટ તરીકે છું.
Thank you, ધન્યવાદ.